બનાસકાંઠા જિલ્લા પ્રાથમિક શિક્ષકોની ધિરાણ ગ્રાહક સહકારી મંડળી છેલ્લા દસ વર્ષથી હિસાબ આપતી ન હોવાનો આક્ષેપ. મંડળીના સત્તાધીશો વહીવટમાં ભ્રષ્ટાચાર આચરતા જિલ્લા કલેક્ટરને રજૂઆત. મંડળી દ્વારા સભાસદોને ખૂબ જ નિમ્ન કક્ષાનું બોનસ આપવામાં આવતા રોષ. મંડળીમાં છેલ્લા દસ વર્ષથી એક નવીન ડિરેક્ટરને સ્થાન આપ્યું નથી. દસ હજાર જેટલા શિક્ષક સભાસદો હોવા છતાં મંડળી દ્વારા અન્ય બેંકો પાસેથી મોર્ગેજ લોન લેતા વિવાદ. જિલ્લા મંડળી સંઘર્ષ સમિતિ દ્વારા મંડળીના સત્તાધીશો સામે લડત શરૂ કરાઈ. દસ વર્ષનો વાર્ષિક અહેવાલ આપવા ખુલ્લી સાધારણ સભા યોજવા તેમજ લોકશાહી ઢબે ચૂંટણી યોજવા કરાઈ માંગ. આગામી પંદર દિવસમાં ન્યાય નહીં મળે તો રેલી યોજી ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
થી લગભગ આ જે વાર્ષિક અહેવાલ છે એ પણ મળ્યો નથી અને એના મુદ્દાને લઈ અને આજે મોટી સંખ્યાની અંદર અહીંયા જે સભાસદો છે એ ઉપસ્થિત થયા છે. એમના જે પ્રશ્નો છે એમને વાચા આપવા માટે અહીંયા મોટી સંખ્યામાં ઉપસ્થિત થઈ અને મિટિંગનું આયોજન કરેલું છે. ગાંધી ચિંધ્યા માર્ગે જવાનો દરેકનો નિર્ણય છે.
મુખ્ય શું પ્રશ્નો છે?
દસ વર્ષથી સાધારણ સભા થઈ નથી અને જે સભાસદો છે એમને પોતાના વાર્ષિક અહેવાલ પણ મળ્યા નથી અને જે મંડળીની ગિફ્ટ છે એમાં પણ મોટી સંખ્યામાં લોકોની રાવ છે કે એમાં પણ થોડુંક ભ્રષ્ટાચારની એમને ડાઉટ છે, એટલે એના કરતાં પણ બીજા ઘણા બધા પ્રશ્નો છે એને લઈ અને આજે મિટિંગનું આયોજન કરવાનું છે.
શું નામ?
હિનાબેન મકવાણા, આચાર્ય શ્રી.